કહેવામાં આવે છે કે એક આંટો આમ ખાલી ગોળ ગોળ ફરે ને એટલે 24 કલાક લાઇટ તમારે હાંકી લે. આ અમારા હર્ષુની બદુડી છે. આ હર્ષુને દઈ દેવાની. મારો ભાઈનો દીકરો રહ્યો ને હર્ષુ, એની આ નાની બદુડી છે, એને બહુ વાલી છે. આપણું બધા આમ આપણો આંબો, બે આંબા છે. સાંભળ હવે આવવા મળ્યા છે, પાકશે સાંભળ. આપણો બીજો આંબો, આમાં કેરીઓ આવે દર વર્ષે, આ કલમી આંબો છે. હેલો ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધાને? Good afternoon. અને ભાઈ આજ આપણે આવ્યા હતા વાડીની મુલાકાતે, કારણ કે 2 દિવસથી એક ધારો વરસાદ ચાલુ છે અને કામે ભાઈ આપણું બંધ છે. તો બીજી વાડીની મુલાકાત કરવી. રોજ તો મારા પપ્પા આવે, તો મને એમ થયું કે ચાલો ને હું પણ વાડીની મુલાકાત કરું, કારણ કે જો કે આપણે તો કાંઈ વાંધો નથી આવ્યો એટલો બધો માંડવીમાં, કારણ કે આપણે વરસાદ એટલો બધો નહોતો, ઝરફરાટ વરસાદ છે. પણ જે જે બાર બાર વરસાદ મિત્રો પડ્યો છે યાર, જોઈને તમે કલ્પના કરો યાર, કેવું જેને ખેડૂતને હાથમાં આવેલું યાર બધું વ્યૂ ગયું, તૈયાર ખળા લીધેલા માંડવી તણાઈ ગઈ છે. વિચાર કરો તમે, આપણે તો એ માયલું કાંઈ છે જ નહીં, ખાલી જણે જ આવી છે. તો હું તમને આપણી વાડીની પણ મુલાકાત કરાવું. જોઈએ આપણે તો સિંગમાં જો કે એટલો બધો વાંધો નથી આવ્યો, કારણ કે પાલો કદાચ નહીં રહે તો ગોળ્યું, હવે પાલો ન થાય તો દાંડલા રહે, પાંદડા પાંદડા બધા કાળા પડી ગયા છે, પણ આપણે માંડવી કાંઈ કાઢી છે નહીં. તો તમને માંડવી પણ દેખાડું. મિત્રો આ છે આપણો ગાયુંનો ફરજો, નાનો અમથો, ઉપર કાગળ નાખેલો છે, સાઈડમાં સિમેન્ટિયા પતરા છે. અને આ ગાયું જો અંદર બાંધી બિચારી, અત્યારે ટાઈટ કેટલી આ વરસાદની પડે. જો 2 દીથી અંદર બાંધી છે. મારા પપ્પા આવે સવારમાં નીંદ પૂરો કરી જાય, પાણી બાણી પાઈ દે. બિચારી બહાર રહેવાય એવું નથી યાર, કેટલી ટાઈટ છે ને. હવે ચાલો હું તમને સિંગની મુલાકાત કરાવું, કેવી સિંગ છે આપણી. હા, એટલો બધો વાંધો તો નથી ભાઈ, ટાઈટ બહુ વાય છે હો મિત્રો, જબ્બર ટાઈટ વાય છે. અત્યારે તો હમણાં ઘડીક રહી ગયો છે, અત્યાર સુધી ચાલુ જ હતું ટમ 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 ટમ, પણ અત્યારે રહી ગયું છે. તો ચાલો તમને બતાવું સિંગ. હા, આપણી સિંગ અહીંયા બધે ગુવાર હતો પણ એ કાઢી નાખ્યો હવે. આ જો આપણી સિંગ કેવા પાંદડા કાળા પડી ગયા છે. અહીંકર ગુવાર હતો 5-6 સા, એ કાઢી નાખ્યો, ઘણો વેચ્યો. અને આ આપણી સિંગ છે, તમે જોઈ શકો છો. જો આ પાંદડા કાળા પડી ગયા મિત્રો, જુઓ તમે આમાં કેવા પાંદડા હતા. પણ આમે આપણે મોડું થઈ ગયું છે, કારણ કે કાઢવાની હતી દિવાળીએ, પણ થોડીક કાશી હતી, અને હવે જ્યારે પાકી ત્યારે આ વરસાદ માવઠા નડે છે. 30 તારીખ સુધીનું માવઠું કે છે, આ જઠ્ઠી એવી થઈને જે બે દી છે આમનામાં અમુક અમુક સિંગ, અમુક ટકા સિંગ અંદર ખેંચી છે ને મિત્રો, હું તમને દેખાડું બને ત્યાં સુધી. આમાં તો જો કે નહીં ઉગ્યું, પણ મારા પપ્પા કહેતા હતા કે ભાઈ અંદરથી અમુક અમુક સિંગ છે ને ઉગી. જો જો આ જો રે ઉગી, જો આ જો ઉગી ગઈ, જો આ બીજો કોંટો કાઢી ગઈ છે. આ સિંગ, સિંગમાંથી સિંગ ઉગી ગઈ. જો જો કે આપણે તો એટલો બધો વાંધો નહીં આવે, એ તો મેં તમને આગળ કીધું, પણ જે બિચારાને નુકસાન થયું છે ને એની માથે હું વીતતી છે વિચાર કરો. તૈયાર લીધેલા ખળા જો વિયા જતા હોય પાણીમાં બધું તણાઈને. અમુક અમુક વિડીયો મેં જોયા હતા ને યાર, આમ હું યાર કેવું મારે યાર ખરેખર આમ નદીમાં તૈયાર મિત્રો શીંગું જતી હતી તણાઈને. બોલો, તૈયાર શીંગું અને એક કૂવો ભર્યો હતો ને તો કૂવામાં તૈયાર ખળું લીધેલું આમ તણાઈને બધું કૂવામાં શીંગું હોય ગયું ને અડધું નદીમાં બધી બિચારા ભેગું કરે હાવણા મારતા હતા યાર. આમ જોઈને આમ ખરેખર આમ થાવા મળે યાર ખરેખર. આપણે તો છે નહીં એટલો બધો વાંધો, જો આ રીતનું છે, નહીં વાંધો આવે, પાલો ન થાય કાંઈ નહીં, પણ સિંગ તો થઈ જાય ને. તો આ આપણી હતી નીચેની કટકી, આ છે બધું 4 વીઘાનું વાવેતર તમે જોઈ શકો છો. અને બાકીનું ઉપર હોતન છે ધારે, એ હું તમને બતાવી દઉં. તો ચાલો અહીંથી આ રહ્યો ને શેડો, આ બધા આડે અહીંયા અમારો માર્ગ છે, નાથી આમે ઓલું મકાન દેખાય ને, ના ઝાંપલી છે આપણી, ના 4 વીઘાનું વાવેતર છે. અને હું તમને હવે આપણી ઉપલી ધાર બતાવી દઉં એમાં કઈ રીતનું છે, મેં નથી જોયું હમણાંથી. તો ચાલો આપણે ઉપલી ધારે જઈએ હવે. અમારી નાની ઝૂંપડી, આ આપણી ઉપલી ધાર. વરસાદના લીધે બિચારા ઢોરને બાંધવા કેમને ખડ તો જોવો ઘણું છે, પણ આવા ટાઈટના વરસાદ આવે કરે બિચારા શું કરે, આમાં પલળી ગયું બધું. આપણી ઉપલી ધાર જોઈ શકો છો તમે. આમાં આપણે એટલો બધો વાંધો તો નથી આવ્યો, નહીં વાંધો આવે આપણે. જો કે પાંદડા તો આમાંય કાળા પડી ગયા છે વરસાદના લીધે. આમાંય અમુક ટકા સિંગ ઉગી ગઈ છે, પાંદડા થઈ ગયા છે કાળા જો આ વરસાદના લીધે. જો આ હેઠે હાલે જ છે, એ અહીંયા છે, જો આમાં ને એમાં કઈ ફેર નથી. જો આ પાંદડા પાંદડા વિયા જાય તો ભલે વિયા જાય, પણ ડાખલા તો વચ્ચે ને. હા એ મિત્રો આપણે કેટલા વીઘાનું વાવેતર છે ખબર? હા એ એટલું થઈ છે, આ 3-4 વીઘાનું. બાકી આપણી જમીન તો ઠેઠ સામે ઓલું તમને નહીં દેખાય, ઓલું ઘાટું રહ્યું ને શેઢો આડો આપણે છે, પણ એ બધું થોડુંક લેવલ કરવા માંગે છે.
બાકી આપણે બધી થઈને જમીન મિત્રો છે 11 વીઘા. કેટલી? 11, 10 ને 1, 11 વીઘા છે, બરોબર. હા, મેં મારું ભાઈ સિંગ ખેંચી લાગે છે. ચાલો હું તમને લઈ જાઉં. પણ અહીંયા ભીનું એટલું છે ઓ ભાઈ, હાલવામાં કેવડે. આ જો બધા પાંદડા મિત્રો, જો કાળા કાળા છે ને. ઓહો, દાખલા વિદ્યા નકરા. આમાં વિચાર કરો યાર, શું કાઢી લેવાનું? આપણે તો નથી વાંધો એટલો બધો, પણ જેને બિચારાને ઊંચા ઊંચા સપના જોયા હોય અને છેલ્લે બધું છીનવાઈ જાય ત્યારે એની માથે હું વીતે ને એ તો ખેડૂત જ જાણે હો. અને ખેડૂત જેટલું મિત્રો કોઈ સહન ન કરીએ કે ખરેખર. અમથું કાંઈ ઓલું કીધું છે ભાઈ ખેડૂતને, દાતા અન્નદાતા અમથું કીધું છે. ખેડૂત જેટલું કોઈ સહન એટલે સહન જ ન કરીએ કે ખરેખર. આજે અમે બધા વાડીમાં જ પાણા વીણ્યા હતા. જો આમાં ઉનાળામાં અમે પેલા નતા જતા ને કામે, ત્યાં પાણા બાણા વીણવી નવરા મારા પપ્પાની વીણે. આપણે ઘણા વીણ્યા છે જોકે ઢગલા કર્યા, તોય આ નકરી કાયદ જ છે જો, નકરા પાણા. એટલે મારા પપ્પાએ ખેંચી નાખી છે, કારણ કે થોડીક અહીંયા કાયદ છે ને એટલે સિંગ ખેંચી નાખી છે ને તોડીને કાલે ઘેરે લેતા આવ્યા હતા. અને જો બાકી બે દી આજ વરસાદ ન આવે તો પછી હાથે સોંટી જવું છે મિત્રો ખેવા, કારણ કે જો આ હુકાય હુકાય અને પછી ડુવા બહુ મોડું થઈ જાય, કારણ કે સિંગ બધી ઉગવા મળી છે હું. એટલે આપણે છે ને આ વરસાદ જો આજ સુધી બે દી ન આવે ને, શું કે વરસાદ આવશે તો ખરા જ તે, જો એમ લાગે છે એવું. જો 30 તારીખનું છે જ તે, અને તોય છતાં જોયું છે હવે વરસાદ આવે તો ઠીક, અને ન આવે તો પછી મારા પપ્પાની કહેતા હતા કે હાથે હાથે ખેવા મળવું છે, જેટલી ખેહાય ત્યાં હુકાય હુકાઈ જાય, કારણ કે છે તો તાસોડ હુકાઈ તો જાય. અમારે હુકાય તો મિત્રો ગમે એવો વરસાદ હોય ને, 2 દિવસમાં તમારે હાથી હાંકવા મળતા હતા અમે આમાં. જો એકદમ કાળી માટી નથી, લાલ તાસોડ છે. જો આમાં પેલા મારા દાદાની આ માટી રહી ને, અમે ઈંટું પાડતા હતા. જો હા મેં ઢોરો રહ્યો ને, હું તમને બતાવું, ઘણોય કાપી નાખ્યો છે એ. આ ઢોરામાં અમે બહુ ઈંટું પાડતા હતા, ઈંટું પાડીને પછી પકવે. હું બહુ ઈંટું વેચી છે. ત્યારે અમે રહેતા હતા મિત્રો ગઢડા, ગઢડા રહેતા તે બહુ ઈંટું હાથે પાડીને પાડતા હતા. આપણી જમીન છે તાસોડ, એટલે આપણે કાંઈ વાંધો આવે નહીં. આ જુઓ પવનચક્કી, આ પવનચક્કી રહી ને મિત્રો, પેલા આપણે અહીંયા આપણા ધાર ઉપર ફિટ કરવાની હતી હો.
ત્યારે આપણે રહેતા ગઢડા, પણ એ કંઈ સરખું આવ્યું નહીં. પછી ઈવડાય લોકોએ ના ફિટ કરી દીધી. આપણી પાસે ઇન્ફોર્મેશનમાં તો આવી હતી. ઓલા હોતા ને આવ્યા હતા જે વચ્ચે હોય ને પંખીનું હેન્ડલિંગ કરતા હોય, એ કહેતા કે કરો ગઢડા આવો. ગઢડા આવ્યા હતા. હું આપણે કાંઈ કર્યું નહીં, કારણ કે આમાં 5-6 વીઘા જમીન જેવી, એના જમીનની પત્તર ઠોકી નાખે. એક વાર અમે આમાં ભૂંગળા નાખ્યા હતા, ભૂંગળા નાખ્યા ભણા મનશો આ બધે તમે જોવો ને આમ અહીંયા તો નહીં પણ એટલી કટકી રહી ને એમાં મોટા ખાડા પાડી દીધા હતા. એમાં કેટલા પાણા નાખ્યા ને કેટલા અમે પાણા વીણ્યા. આ બધા જો એ જ છે કટકા. જો હું તમને કહું ને, આ બધા ઓલા મોટા ટ્રક નો આવે, મોટા હેવી, એ ટ્રક મજા હોરા નાખતા હતા ને એ પાછા વરસાદમાં ને એ ઓલા ભૂંગળા ટન ટનના ભૂંગળા નો આવે મોટા હેવી, એ નાખતા ભણા મનશો યાર જમીનની તો પથ્થર ઠોકી નાખી. મહિને 40,000 ભાડું આવતું હતું, પણ ભણા મનશો કેટલું અમે લેવલ કર્યું આમાં, કેટલું બધા ખાડા, આ બધા હોરા માર્ગ, આ હોરો આ રહ્યો ને, આ હોરો માર્ગ હતો. આ ગઢાળા બધા ખટારા હાલતા હતા. 500 ભૂંગળા હતા અમારા જમીનમાં. એ સારું કોઈ દી હું કહું છું જમીનમાં કોઈ દિવસ ભાડે દેતા નહીં સરકારને, ગવર્મેન્ટને. જમીનને તો પથ્થર ઠોકી નાખે યાર ખરેખર. તો આ રીતનું છે મિત્રો આપણી વાડી. કોમેન્ટમાં કહીજો, આપણી તો માંડવી છે હારી, વાંધો નહીં આવે. અહીંયા તો ખોદી નાખ્યું છે બધું. વાહ ભાઈ વાહ. તો આ રીતનું છે મિત્રો. તો આજ માટે આટલું મેં તમને વાડી બતાવી દીધી. તો કેવો લાગ્યો આજનો વ્લોગ અને તમારે કેટલું નુકસાન થયું છે એ કહીજો કોમેન્ટમાં, બરોબર? આપણે તો જોકે કાંઈ વાંધો નથી આવ્યો, પણ બહાર બહાર બહુ વરસાદ પડ્યો. ભાવનગર, સિહોર, અમરેલી, ઘણી જગ્યાએ વરસાદ છે. ગુજરાતમાં બધે વરસાદ છે. આપણે તો ખાલી એની જણે જ હતી એટલે આપણે એટલો વાંધો ન આવ્યો. તો આજ આપણે આપણી વાડીની મુલાકાત કરી લીધી અને તમારી વાડીમાં કેવું નુકસાન થયું છે એ એક કોમેન્ટ કરજો. તો ચાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, સીતારામને, બાય.